પાઠ 4, જંગલ બુક. સૌપ્રથમ ગીત આપેલું છે. ગીત પરથી આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરીએ. ભાગો રે ભાઈ ભાગો, દટ્ટણ આવ્યું પટ્ટણ આવ્યું, ઊંચેથી આભ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી. ચાલો, પછી એના પછી ફરીવાર ગીત આપેલું છે. ગીતમાંથી રંગીન શબ્દો શોધીને લખો. એટલે અચ્ચર, કચ્ચર, મચ્છર, ચક્કર, પથ્થર અને લશ્કર અહીં આપેલી જગ્યામાં લખવાના. પાંચમો પ્રશ્ન, ગીતના આધારે પ્રશ્નોના ઉત્તર એક એક શબ્દમાં લખો. ગીતની પહેલી લીટીમાં અચ્ચર જેવો બીજો કયો શબ્દ છે? કચ્ચર. મોટા મોટા શું આવે? તો કે મચ્છર. હિંચકા ખાવ તો શું આવે? ચક્કર. પહાડમાંથી શું આવે? પથ્થર. કોનું લશ્કર આવે? સસલાઓનું. નમૂના પ્રમાણે શબ્દો બનાવીને લખો. કચ્ચર, ખચ્ચર, જબ્બર, બબ્બર અને રબ્બર. પછી આ અહીં આપેલી જગ્યામાં લખવાનો છે. ચાલો, ટપકા જોડી દોરો અને પછી ત્યારબાદ એમાં રંગ પૂરવાનો છે. પહેલાં ટપકાને તમારે પેન્સિલ વડે જોડીને પછી તમારો મનપસંદ રંગ પૂરવાનો રહેશે. પ્રશ્ન 8, નીચે પ્રાણી અને તેના અંગોને યોગ્ય રીતે જોડીને લખો. સૌપ્રથમ છે એ તમને એક ઉદાહરણ આપેલું છે કે ઘોડો છે તો આ પગ છે એ ઘોડાનો છે. ગાયનું ઉદાહરણ આપેલું છે કે જો આ પૂંછડી ગાયની છે. પછી સિંહ છે તો સિંહમાં આ મોઢું સિંહનું છે. પછી એવી રીતના ચિત્તામાં છે તો આ પૂંછડી ચિત્તાની છે. પછી એવી જ રીતે વાંદરાનું છે તો આ મોઢું વાંદરાનું છે. ત્યારબાદ છેલ્લું મગરનું આપેલું છે તો આ પગ મગરના છે. પ્રશ્ન 8ને આધારે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તમને કોની પૂંછડી ગમી? મને ગાયની પૂંછડી ગમી. કોની પૂંછડી વાંકી છે? વાંદરાની, ચિત્તાની અને સિંહની પૂંછડી વાંકી છે. કોની પૂંછડીમાં છેડે વાળ નથી? મગરની પૂંછડીમાં છેડે વાળ નથી. તમે કોની પૂંછડીને અડ્યા છો? હું ગાયની પૂંછડીને અડ્યો છું. કોનું મોઢું કેશવાળીવાળું છે? સિંહનું મોઢું કેશવાળીવાળું છે. તમને કોનું મોઢું જોઈને બીક લાગે? મને સિંહનું મોઢું જોઈને બીક લાગે. મગર અને ઘોડામાંથી કોના પગમાં નહોર હોય છે? તો કે મગરના પગમાં નહોર હોય છે. ઘોડાને કેટલા પગ હોય છે? ઘોડાને 4 પગ હોય છે. ચાલો, 10મા પ્રશ્નમાં તમારા મિત્ર સાથે વાતચીત કરવાની રહેશે. પ્રાણી અને પક્ષીને તેના અવાજ સાથે જોડો. મ્યાઉ મ્યાઉ, હોચી હોચી, બે બે, ભો ભો, કુહુ કુહુ, કા કા, કુકડે કૂક અને ચીંચી. ચાલો, એના પછી ચિત્ર આપેલું છે. ચિત્ર ધ્યાનથી જુઓ અને તેને મનગમતું નામ આપો. તો કે બધા જ પ્રાણીનું મિક્સ કરીને તો આપણે એનું નામ પાડીશું ઉટપટાંગ. તમે તમારી રીતે પણ પાડી શકો. પ્રશ્ન 12ના ચિત્રમાં કયો ભાગ કયા પ્રાણીઓ દર્શાવે છે? મોં અને ડોક જીરાફની છે, કેશવાળી સિંહની છે, પૂંછડી ગાયની છે, પીઠ વાઘની છે, આગળના પગ હાથીના છે, પાછળના પગ ઝીબ્રાના છે. ચાલો, નીચે છે પ્રાણીઓ આપેલા છે, એમાં બે પશુ અને પક્ષીઓ છુપાયેલા છે. પહેલામાં ગાય અને ભૂંડ ઉદાહરણ આપેલું છે. વાંદરો, કૂતરો, બકરી, ઘોડો, ગાય, સિંહ, ગધેડો અને હરણ, ઊંટ અને બકરી, પછી પોપટ અને મોર, કૂતરો અને બિલાડી અને પોપટ અને સસલું.
એના પછી છે ચિત્ર વાર્તા. પાઠ્યપુસ્તકમાં સિંહ સાહેબની પૂંછની વાર્તા તમારા શિક્ષક તમને સંભળાવી જશે. એના ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ આપીએ. વાર્તામાંથી યાદ કરેલા શબ્દો બોલો. એમાંથી 6 શબ્દો લખો. ગરબડ, સૂકા પાંદડા, અક્કડ, પૂંછડી, શક્તિ અને ગરઢો. ચાલો હવે સાચા ખોટા આપેલા છે. સાચું કે ખોટું છે એ બતાવો. ચાલો, શિયાળ તમે થોડીક વાર મરવાનું નાટક કરો, તો કે સાચું, શિયાળ બોલે છે. પછી સિંહ એવું બોલે છે સસલાનો શિકાર કરી શકાય છે? ના, શિયાળભાઈ બોલે છે, માટે ખોટું. આ શું કરો છો શિયાળભાઈ? સસલું બોલે છે, તો કે હા સાચું. દેખાતું નથી, સિંહ રાજા મરી ગયા છે, શિયાળ બોલે છે, સાચું. તમારી કંઈક ભૂલ થાય છે, તો કે આ છે એ સસલો જ બોલે છે, એટલા માટે સાચું. ચાલો એના પછી સૌથી હોશિયાર કોણ લાગે છે? તો કે સસલું. તમારે કોના જેવું થવું છે? તો કે સસલા જેવું. ચાલો એના પછી સાચા ખોટા આપેલા છે. શિયાળ જંગલનો રાજા છે, ખોટું. શિયાળ શિકાર કરીને ખાય છે, ખોટું. શિયાળ ગરઢું થઈ ગયું છે, ખોટું. સિંહ અને શિયાળને બહુ જ ભૂખ લાગી હતી, સાચું. શિયાળ સસલાને મળવા માટે ગયો, ખોટું. સિંહ ભૂખથી મરી ગયો તેથી શિયાળ ખૂબ રડે છે, ખોટું. દૂરથી એક હરણ આવે છે, ખોટું. સસલો સિંહને જોઈને ભાગી જાય છે, ખોટું. શિયાળ સિંહની પૂંછડી હલાવે છે, ખોટું. સિંહ અને શિયાળ સસલાને ખાઈ જાય છે, ખોટું. 18મો પ્રશ્ન, યોગ્ય જોડકા જોડો અને આખું વાક્ય બનાવી લખો. જંગલનો રાજા સિંહ હતો. શિયાળ પણ સિંહની સાથે રહેતું. સિંહ ગરઢો થઈ ગયો. સિંહ અને શિયાળ ભૂખ્યા હતા. દૂરથી એક સસલો આવતો હતો. શિયાળ તો ખોટું ખોટું રોતું જાય. પછી નીચેના જે જોડકા છે એ તમારે લખવાના રહેશે નીચે આપેલી જગ્યામાં. નીચેના વાક્યો કોણ બોલે છે ને કોને કહે છે તે લખો. તમે થોડીવાર મરવાનું નાટક કરો, શિયાળ બોલે છે, સિંહને કહે છે. આ શું કરો છો શિયાળભાઈ? સસલું બોલે છે, શિયાળને કહે છે. સિંહ રાજા મરી ગયા છે, શિયાળ બોલે છે, સસલાને કહે છે. તમારી કંઈક ભૂલ થાય છે, સસલું બોલે છે, શિયાળને કહે છે. સિંહ રાજાની પૂંછડી તો જરાય હલતી નથી, સસલું બોલે છે, શિયાળને કહે છે. ચાલો પ્રશ્નના જવાબ લખો. સિંહ અને શિયાળ ક્યાં રહેતા હતા? સિંહ અને શિયાળ જંગલમાં રહેતા હતા. કોની વાત સાંભળી સિંહે પૂંછડી હલાવી? સસલાની વાત સાંભળી સિંહે પૂંછડી હલાવી. શિયાળને કેમ મજા આવતી? શિયાળને કશું કરવાનું નહીં તો પણ જમવાનું મળી જાય તેથી મજા આવતી હતી. શિયાળે સિંહને મરવાનું નાટક કરવાનું કેમ કહ્યું? સસલાનો શિકાર કરી શકાય તેથી શિયાળે સિંહને મરવાનું નાટક કરવાનું કહ્યું. શા માટે સસલો ત્યાંથી ભાગ્યો? સસલો ભાગ્યો કારણ કે તેને ખબર પડી કે સિંહ જીવે છે. સસલાએ શું વિચાર્યું? સસલાએ વિચાર્યું કે મરેલા સિંહ માટે શિયાળભાઈ દુઃખી થાય એવા નથી, નક્કી કંઈક ગડબડ લાગે છે. ગરઢું કોણ થઈ ગયું હતું? સિંહ. શિયાળ સિંહ પર શું નાખતો હતો? સૂકા પાંદડા. કોને મજા આવી ગઈ હતી? શિયાળને. કોનામાં શક્તિ ન હતી? સિંહમાં. દૂરથી કોણ આવતો હતો? સસલો. સિંહની હલતી પૂંછડી કોણે જોઈ? સસલાએ. સિંહને નાટક કરવાનું કોણે કહ્યું? શિયાળે. સાચી વાતની ખબર કોને પડી? સસલાને. સિંહે કોની વાત માની? શિયાળની. શિકાર કોણ કરતો હતો? સિંહ. મિત્રને કહો, બોલો અને લખો. એક મોટું જંગલ હતું. સિંહ ગઢો થઈ ગયો. સિંહ અને શિયાળ 3-4 દિવસથી ભૂખ્યા હતા. સિંહ શિયાળની વાત માનીને હાલ્યા ચાલ્યા વગર પડી રહ્યો. સસલો થોડીવાર સુધી પડેલા સિંહને બરાબર જોતો રહ્યો. ચાલો એના પછી વાર્તા આપેલી છે. વાર્તાને યોગ્ય ક્રમ તમારે આપવાનો છે. સૌથી પહેલો સિંહ જંગલનો રાજા છે અને પછી નીચે છે એ તમારે ચેકતું જવાનું છે. પછી બીજું, સિંહ જાતે શિકાર કરતો હતો. પછી ત્રીજું, બાકી વધ્યું હોય તે એક શિયાળ ખાતો. પછી ચોથું, સિંહ ગરઢો થઈ ગયો. પછી પાંચમું, સિંહમાં શિકાર કરવાની શક્તિ ન હતી. એના પછી છઠ્ઠું છેલ્લું, દૂરથી એક સસલો આવતો હતો. પછી સાતમું, સિંહ શિયાળની વાત માની હાલ્યા ચાલ્યા વગર પડી રહ્યો. પછી આઠમું, સસલો થોડીવાર સુધી પડેલા સિંહને બરાબર જોતો રહ્યો. પછી ઉપર પહેલું નવમું, સસલાએ સાચી વાતની ખબર પડી ગઈ. અને છેલ્લું દસમું, સસલો ત્યાંથી ભાગી ગયો. અંગૂઠાની છાપમાંથી ચિત્રો બનાવી રંગ પૂરો. એટલે અંગૂઠાની છાપમાં પતંગિયું બનાવેલું છે. આપણે અહીં હાથી બનાવશું, પછી ફૂલ બનાવશું, અહીં આપણે મચ્છર બનાવેલું છે અને અહીં કાચબો બનાવેલો છે. હવે આ પ્રશ્નને આધારે આપણે જવાબો લખીએ. બીજા ખાનામાં તમે શું બનાવ્યું હતું? હાથી. પતંગિયા કયા બે રંગનું છે? લાલ અને લીલું. ત્રીજા અને છઠ્ઠા ખાનામાં તમે શું બનાવ્યું? ફૂલ અને મચ્છર. બતકને ચાંચ છે? તો કે હા. વંદામાં કુલ કેટલા રંગ છે? એક. સાતમા ખાનામાં તમે શું બનાવ્યું? કાચબો. માછલીનું મોઢું કઈ બાજુ છે? તો કે ડાબી. કયું ચિત્ર બનાવવામાં તમને વધુ મજા આવી? ફૂલ. કયું ચિત્ર તમને ગમ્યું? ફૂલ. મિત્રનું કયું ચિત્ર તમને સૌથી વધારે ગમ્યું? તો કે ચકલી. નાનો મોટો તીણો જાડો અવાજ કાઢી મોટેથી બોલો. ટપ્પુ, ડબ્બો, ઝભ્ભો, પપ્પુ, ગપ્પુ, ટટ, પથ્થર, અધ્ધર અને મુન્ની. પછી ખિલ્લી, ટક્કર, ગબ્બર, ઘમ્મર, બિલ્લી, જબ્બર, થપ્પડ, ખિસ્સું અને ચંપલ. સિંહ સાહેબની પૂછ વાર્તામાંથી અડધા અક્ષરવાળા શબ્દો શોધીને લખો. ભૂખ્યા એક ઉદાહરણ આપેલું છે. શક્તિ, સમજાવ્યું, અક્કડ, હાલ્યા ચાલ્યા, ફક્ત, ત્યાંથી, ભાગ્ય અને વધ્યું. ચાલો, શિક્ષકની મદદથી નીચેના શબ્દો વાંચો અને લખો. ચડ્ડી, પપ્પા, ડબ્બુ, મચ્છર, ભાગ્ય, ચટ, મમ્મી, ટપ્પુ, શક્તિ, સજ્જન, કટ, ચુન્ની, ભક્તિ, ઠક્કર, ઇસ્ત્રી, ધબ, મુન્ની, ચપ્પુ, પથ્થર, સત્ર અને છબ્બ. એના સિવાયના પલ્લી, ગપ્પુ, રબર, શક્કરિયું, ડુક્કર, ફુગ્ગા, ચક્કર, ચક્કી, ગમ્મત, કલ્લોલ, પલ્લવી, કટ્ટર, અધ્ધર અને સદ્ધર. ચાલો, એના પછી પહેલાં ચકલી બાએ માળિયા બાંધ્યા ઢંગ વગરના, એ વાત સરસ મજાની ગીત આપેલું છે. એને નીચે ગીતની તમને ગમતી બે લીટીઓ તમારે અહીંયા સુંદર અક્ષરે લખવાની રહેશે. ચિત્ર જુઓ અને ખાલી જગ્યા પૂરો. આ ઉંદર છે તે દરમાં રહે છે. આ સાપ છે તે દરમાં રહે છે. આ સુગરી છે તે માળામાં રહે છે. આ ઘોડો છે તે તબેલામાં રહે છે. આ મકોડો છે તે દરમાં રહે છે. આ ચકલી છે તે માળામાં રહે છે. આ સિંહ છે તે જંગલમાં રહે છે. આ વાંદરો છે તે ઝાડ પર રહે છે. આ ઘેટું છે તે વાડામાં રહે છે. આ સસલું છે તે ખેતરમાં રહે છે. વાંચો અને સમજીને લખો. સૌથી મોટું પ્રાણી વાંદરો, પછી ખિસકોલી, ચકલી અને કીડી. વાંદરાના અક્ષરો છે એ નાના, પછી એનાથી નાના, સૌથી નાના અને સાવ નાના. વાંદરો, ખિસકોલી, ચકલી અને કીડી. એવી જ રીતે કાગડો, ઉંદર, સુગરી અને મકોડો. પછી સમડી, કબૂતર, કાબર અને દરજીડો. ચાલો, યોગ્ય રીતે જોડો. સાપ છે અડધા અડધા આપેલા છે, તમારે એને જીવતા કરવાના છે. આની સાથે, આની સાથે, આની સાથે અને આ આની સાથે.
ચાલો, એના પછી કૂતરાને છે એ જીવિત કરવાનો છે. આની સાથે, આની સાથે, આની સાથે અને આની સાથે. ગીતમાં ખૂટતા શબ્દો લખો. ભાગો રે ભાઈ ભાગો, દટ્ટણ આવ્યું પટ્ટણ આવ્યું, ઊંચેથી આબ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. અચ્ચર આવે કચ્ચર આવે, મોટા મોટા મચ્છર આવે, હિંચકા ખાવ તો ચક્કર આવે, પહાડમાંથી પથ્થર આવે, સસલાઓનું લશ્કર આવે, અચ્ચર આવે કચ્ચર આવે. ચાલો, એના પછી છે એ હોઠથી પાણી પીવે ભેંસ, ગાય, બકરી, ઊંટ, ઘોડો, વાંદરો. જીભથી પાણી પીવે બિલાડી, શિયાળ, કૂતરો, દીપડો, વાઘ અને સિંહ. ચાલો, શબ્દ અંતાક્ષરી રમો. અચ્ચર, પછી છેલ્લો અક્ષર ર એટલે રમકડું, છેલ્લો અક્ષર ડુ, ડુંગર, રસોઈ, ઈશાન, ડબ્બો, બોર, રમત, તરબૂચ, ચકલી, બિલ્લી, લીમડો, ડોશી, શીત, તડકો, મચ્છર, રસગુલ્લા, લાડવા, વામનનગર, ગમ્મત, તરાપ, પતંગ, ગણેશ, શરબત, 56, નગારું, રૂમાલ, લખોટી, ટીમ, પેન્સિલ, લખવું, વુમન, નમન અને નરેશ, ગ્લાસ, સસલું, લુગડું, ડુંગર, રજા, ધ્વજ, જનક, કનક, કંપાસ, સરસ, પુસ્તક, કમાડ, ડગલો, લોટો, ટોળકી, ભૂલક્કડ, ડણક, કદ, દડો અને ડોલ, થપ્પો, પોપટ, ટપાલી, લીલો અને લોલક. ચાલો, એના પછી રંગબેરંગી ક્ષ, શ્ર અને બંને રૂ વડે ચિત્રમાં રંગ પૂરવાનો રહેશે. તમારે પેન્સિલ કલરની મદદથી ક્ષ, બંને રૂ અને શ્રની મદદથી રંગ પૂરવાનો રહેશે. ચાલો, પ્રાણીઓના ચિત્ર આપેલા છે. કોઈ એક પ્રાણી વિશે છે એ પ્રશ્નના જવાબ લખવાના છે. આપણે સસલું. સસલું સફેદ રંગનું સુવાળું પ્રાણી છે. તેને ગાજર અને કૂણું કૂણું ઘાસ ભાવે છે. ખેતર કે વાડમાં જાળી કરીને રહે છે. મેં સસલાને ખેતરમાં દોડતું જોયું હતું. ચાલો, એના પછી પ્રવૃત્તિઓ આપેલી છે. અહીં છે એ પંજાના નિશાન પરથી પ્રાણીઓના નામ લખો. આ છે વાઘ, પછી જીરાફ, પછી ચિત્તો, પછી હાથી, પછી હરણ અને કાંગારૂ. ચાલો, કયા પક્ષીનું કયું પીછું છે તે જોડી બતાવો. ચાલો, આનું, મોરનું અને કુકડાનું. ચાલો, એના પછી પ્રાણીઓને ચહેરાને તેના શરીર સાથે જોડીને પ્રાણીનું નામ લખો. વાંદરો, સિંહ, કૂતરો અને બિલાડી. ચાલો, રમે એની રમત. કોઠામાંથી પ્રાણી પક્ષીઓના નામ શોધી ફરતે ગોળ કરો. ચકલી, કબૂતર, હાથી, ઘોડો, કાબર, ગાય, ભેંસ, સસલું, પોપટ, ઘુવડ, બકરી, કૂતરો, ઘેટું, સસલું અને બિલાડી. પછી આપણે નીચે આપેલી જગ્યામાં તમારે લખવાના રહેશે. Thank you.